હેલો દોસ્તો, સ્વાગત છે તમારું જયેશ મોચી વ્લોગ્સ ચેનલમાં. અને જોઈ લો, કુણાલ ચાર રસ્તા માર્કેટની આજે તમને વિઝિટ કરાવવાના છે.
કુણાલ ચાર રસ્તા માર્કેટ અને ચાલુ જ છે. લોકો ખોટી ખોટી અફવા એ કરે છે.
અફવા ઉડાવે છે કે માર્કેટ બંધ છે.
માર્કેટ, હા, માર્કેટ બંધ નથી, માર્કેટ ચાલુ જ છે.
બરાબર. તો જો માર્કેટ તમારી સામે ફૂલ ઓપન છે. દરેકે દરેક વસ્તુઓ દર વખતે જેવી પ્રાઇસની સાથે બતાવીએ છીએ એવી રીતે બતાવીશું. દરેકે દરેક વેપારી અહીંયા બેઠેલા છે, જોઈ શકો છો. શોપિંગ કરવા માટે પણ લોકો આવેલા છે. બધી જ વસ્તુઓ તમને વિડીયોમાં બતાવીશ, સાથે લોકોની સાથે પણ આપણે સંપર્ક કરવાનો કોશિશ કરીશું. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કુણાલ ચાર રસ્તા માર્કેટમાં છે અને અહીંના રેસિડન્સ આપણી સાથે જોડાઈ ગયા છે. શું નામ છે આપનું?
ચંદ્રિકાબેન.
ચંદ્રિકાબેન, બરાબર. કેટલા સમયથી આ માર્કેટમાં આવો છો તમે?
લગભગ 3-4 વર્ષથી આવું છું.
તમારી છોકરીઓ બોકરીઓને લઈને આવતા હશો?
બધું જ, બધું જ. હા, મારી છોકરીઓ બે છે, હું મારી છોકરીઓને લઈને આવું છું.
કોઈ દિવસ કોઈએ છેડતી કરી, કોઈ એવો બનાવ બન્યો?
કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં.
કોઈ દિવસ નથી બન્યો? ઓકે. તો હમણાં એવું કહેવામાં આવે છે કે ભાઈ અહીંયાના વેપારીઓ છેડતી કરે છે છોકરીઓની, વાત સાચી?
ના ના, એ બધી વસ્તુ ખોટી જ છે, ખોટી છે.
ખોટી છે? ઓકે, બરાબર છે. બાકી માર્કેટ કેવું, બરાબર છે?
બહુ સરસ સરસ.
તો માર્કેટ બંધ થવું જોઈએ કે ચાલુ રહેવું જોઈએ તમારે?
ના ના, ચાલુ જ રહેવું જોઈએ, ચાલુ જ રહેવું જોઈએ.
ઓકે, બરાબર છે. તમે અહીંના જ રેસિડન્સ?
હા, એના જ મેં બાજુમાં જ રહું છું અહીંયા, મારે આજુબાજુમાં જ રહું છું અહીંયા ફ્લેટમાં.
સારું, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને આવતા રહેજો શોપિંગ કરવા. જોઈ લો, હેવી સાડીનું કલેક્શન તમને બતાવી રહ્યા છે. શું પ્રાઇસની છે સાડી?
1800માં આપી દેવા છે.
બરાબર છે. જોઈ લો ભાઈ, ખૂબસૂરત પશ્મિના સાડીનું કલેક્શન છે. 1500, 1800, 2000, 2200 અલગ અલગ રેન્જમાં હેવી સાડીનું કલેક્શન મળી જશે. જોઈ લો. બરાબર. આમાં ભાવ થાય ને? આમાં ભાવ થાય?
1800માં છેલ્લા આપી દે. છેલ્લો ભાવ છે 1800 રૂપિયા.
ઓકે, બરાબર છે. ઓકે ઓકે, હેવી કલેક્શન આવશે.
બ્લાઉઝ સાથે જ છે.
જોઈ લો ભાઈ. બરાબર. તો જોઈ લો, આવી રીતનું ભાઈ કલેક્શન તમને અહીંયા મળી જાય છે. એના સિવાય રેગ્યુલર સાડીઓનું પણ કલેક્શન મળશે. બાકી માર્કેટની અંદર તમે જોઈ રહ્યા છો, જો ભાઈ લોકો ખૂબ જ શોપિંગ કરવા માટે આવી રહ્યા છે અને ખુલ્લા પટની અંદર માર્કેટ ભરાયેલું છે. જો ભાઈ, એક સે એક ઘેરાનું કલેક્શન તમારી માટે લઈ આવ્યા છે વેપારી. 300માં એક અને 600માં બે મળી જશે. બરાબર. આમાં બધી સાઇઝો મિક્સ હોય ભાઈ? બધું મળી જશે ભાઈ. જોઈ લો, હેવી ઘેરાનું કલેક્શન છે. બધામાં કલર, સાઇઝ, પેટર્ન મળી જશે. ફટાફટ આવી જજો કુણાલ ચાર રસ્તા માર્કેટમાં શોપિંગ કરવા. જોઈ લો.
કલર બધા જ મળશે.
હા, બરાબર છે. ઓકે, અજરકમાં છે ને, શોર્ટ અજરક કુર્તીઓનું કલેક્શન છે. જોઈ લો ભાઈ.
500માં બે, 250માં એક.
બરાબર. ઓકે, એમાં બધી સાઇઝો આવશે? બધી સાઇઝ આવી જશે. જોઈ લો. બરાબર. જોઈ લો ભાઈ, અજરક કુર્તીઓનું કલેક્શન છે, 500માં બે અને કોટનમાં પણ છે, હે ને?
અજરકમાં પણ છે ને, એ પણ છે.
બધો નવો સ્ટોક છે. જોઈ લો, અહીંયા વેપારી છે અને દરેકે દરેક સાઇઝ પણ તમને અવેલેબલ મળી જશે. જોઈ લો.
સ્ટેન્ડ પટ્ટી વાળી ગોલ પટ્ટી વાળો.
બરાબર, કોટનમાં છે ને અજરકમાં છે, બધી અલગ અલગ કુર્તીઓ મળી જશે, હે ને? બરાબર. જોઈ લો ભાઈ, રેગ્યુલર સાઇઝમાં અને બ્રાન્ડેડ કુર્તીઓ પણ છે. જો ફટાફટ વિડીયો શેર કરી આવી જજો કુણાલ ચાર રસ્તા માર્કેટમાં. ખૂબ જ સરસ એવા કપડાઓનું કલેક્શન તમને મળી જશે. માર્કેટ ચાલુ છે અને લોકો આણંદ નડિયાદથી, હે ને, એટલે કે ખરીદી કરવા આવેલા છે.
નડિયાદથી લોકો ખરીદી
તો તમે પણ વિડીયો શેર કરીને આવી જજો. ફૂલ માર્કેટની અંદર તમે જોઈ રહ્યા છો, ચારે બાજુ ભાઈ ભીડ જ ભીડ છે અને કોઈ પણ પ્રકારની અહીંયા તકલીફ છે નહીં. જોઈ લો ભાઈ, જોઈ લો, ફોલોવર્સ મળી રહ્યા છે. તો મિરર વર્કવાળી કુર્તી છે, આમાં રિયલ મિરરમાં કામ છે ને? બરાબર છે. અને જોઈ લો, આવી રીતનું એ છે, લેગીસ છે જો.
બોટમ છે.
બરાબર છે.
અને આ ટોપ છે એમાં.
બરાબર. અચ્છા, શું પ્રાઇસ છે આની? 750 રૂપિયા. એમાં ભાવ થાય?
ભાવ થઈ જશે.
અને સાઇઝ મળે છે આમાં? ઓકે, બરાબર. જોઈ લો ભાઈ, બધી એમની પાસે સાઇઝો, કલર, પેટર્ન, ડિઝાઇનમાં બિલકુલ ન્યૂ સ્ટોક અહીંયા અવેલેબલ છે. જો.
બીજું આ મિરર.
હા, બીજામાં આ ડિઝાઇન આવશે ને? બરાબર. જોઈ લો ભાઈ. આવી રીતની ડિઝાઇન આવશે અને એમાં પણ લેગીસ સાથે આખું પેર મળી જશે. આ પણ એ જ રેન્જમાં છે ને? ઓકે, અલગ અલગ સાઇઝમાં મળી જાય છે ને? ઓકે.
થ્રી પીસ છે.
થ્રી પીસ આવશે, આમાં મિરરમાં છે.
હા, આ જો આખો મિરર છે.
અચ્છા.
અહીંયા નીચેથી પણ આખો સ્ટર્લિંગ સુધી મિરરનું છે.
બરાબર છે.
અને ઘેરા ફ્રોક ટાઈપ જેવું છે.
અચ્છા, બરાબર. આમાં લેગી પણ આવશે. બરાબર. શું રેન્જની છે?
1150.
1150. એમાં ભાવ થઈ જશે. ઓકે, બરાબર. જોઈ લો.
ભાવ થઈ જશે.
ઓકે, હેવી હેવી કલેક્શન પણ મળી જશે ને? કોટનમાં છે, સમરમાં બધું.
અને આ દુપટ્ટો છે.
ઓકે. ઓર્ગેન્ઝા દુપટ્ટો આવશે. જોઈ લો ભાઈ, બિલકુલ હેવી કલેક્શન તમને અહીંયા મળી રહ્યું છે. 1150 રૂપિયા પ્રાઇસ છે. બરાબર. પ્રાઇસમાં બાર્ગેનિંગ થશે ને? ઓકે. જો ભાઈ, કુનાલ ચાર રસ્તા માર્કેટ ચાલુ છે અને બધા જ પોતપોતાનું શોપિંગ કરવા આવેલા છે. જો, બધું ન્યૂ સમર કલેક્શન તમને અહીંયા મળી રહ્યું છે. હેવી ડ્રેસનું કલેક્શન તમને બતાવી રહ્યા છે. જોઈ લો, બધામાં તમને હેવી મિરર વર્ક અને દોરા વર્કમાં કામ કરેલું છે. જોઈ લો, આ રીતનું છે. બિલકુલ હેવી મટીરિયલ અને હેવી કલેક્શન મળશે. જોઈ લો. બરાબર. આ શું રેન્જના છે આમાં?
આ 1400ના બે.
1400 રૂપિયામાં બે પીસ આવે. બરાબર.
700, ઓનલી 700.
ઓકે. 700 રૂપિયામાં, બરાબર. અને ઓકે, દુપટ્ટા સાથેનો ડ્રેસ આવશે ને? ઓકે, બરાબર છે. આમાં 3XL, 4XL size આવી જાય?
એ મમ્મી.
ટ્રિપલ સુધીના આવે. બરાબર. બિલકુલ બધું ન્યૂ કલેક્શન છે. આ બધું તમે જોઈ રહ્યા છો. હા, ઓકે, કલર ડિઝાઇન બધું મળી જશે.
બધી અલગ અલગ વેરાયટી આવશે, ડિઝાઇન બધી આવશે.
ઓકે Okay okay okay.
સારું લાગે. અને આ માર્કેટ ચાલુ રહેવું જોઈએ કે બંધ થવું જોઈએ?
રહેવું જોઈએ, રહેવું જોઈએ.
ચાલુ રહેવું જોઈએ.
લોકો એવું કહે છે કે અહીંયા આવો તો છોકરીઓની છેડતી કરે છે. સાચી વાત છે?
ના ના, કોઈ છેડતી નથી.
બરાબર છે ને? કોઈની છેડતી નહીં થતી ને અહીંયા?
સારું.
સારું લાગે અમને તો અહીંયા.
ઓકે, ટોટલી બધું ન્યૂ પર્સનું કલેક્શન છે ભાઈની પાસે, જોઈ શકો છો તમે. ક્લચ છે હેવી અને મોટી બેગ્સ છે, એવી રીતના છે. અને પ્રાઇસ શું છે?
500ના બે.
500ના બે, કોઈ પણ લઈ લો.
કોઈ પણ પર્સ.
બરાબર, જો.
તે પણ છે, આ પણ છે આમ.
ઓકે ઓકે, પણ કોઈ પણ પર્સ 500માં બે મળી જશે, હે ને?
બે મળી જશે.
બરાબર, બિલકુલ હેવી કલેક્શન છે, તમે જોઈ રહ્યા છો. ક્લચ છે, પર્સ છે. આ જો, આ બધા જ કલર્સ, પેટર્ન, ડિઝાઇનની અંદર તમને મળી જશે. જો ભાઈ, બધી જ વસ્તુઓ તમને 500માં બે મળી રહી છે. બિલકુલ ન્યૂ કલેક્શન છે. ફટાફટ વિડીયો શેર કરી કુણાલ ચાર રસ્તા માર્કેટને વિઝિટ. આ પર્સનું કલેક્શન છે, જોઈ લો. હેન્ડી બેગ છે અને આખું લોંગમાં પણ આવી જશે. 500ના બે છે. બરાબર ભાઈ, જોરદાર કુણાલ ચાર રસ્તા માર્કેટ તમારી માટે ભરાઈ રહ્યું છે રોજે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં
ચાર રસ્તા માર્કેટ ધમધમાઈને ચાલુ થઈ ગયું છે. બધા લોકો શોપિંગ કરવા જરૂર આવો.
જરૂરથી આવી જાય. હેવી વેસ્ટર્ન વેરનું કલેક્શન તમને 500માં બે મળી રહ્યું છે. ક્રોપ શર્ટનું કલેક્શન છે, જોઈ લો. ક્રોપ શર્ટ છે આ બધા. ઓકે, 500માં બે ક્રોપ શર્ટનું કલેક્શન છે, જોઈ લો. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન, સાઇઝ બધું જ મળી જશે. અને એવું નહીં કે ચાલુ વસ્તુ છે, એકદમ હેવી હેવી કલેક્શન છે, જોઈ લો. મટીરિયલ બી તમને ટોપ બતાવ્યું છે. એકદમ હેવી કલેક્શનમાં તમને 500માં ક્રોપ ટોપનું કલેક્શન મળી જાય છે.
બધા જ છે.
બરાબર છે. ઓકે, સાથે તમને લોંગ ટી શર્ટનું કલેક્શન મળી રહ્યું છે, જો 500માં બે. અને ક્રોપ ટી શર્ટનું પણ કલેક્શન છે, 500માં બે, જોઈ લો.
આ લોંગમાં છે જો.
બરાબર, આ બી 500માં બે આવશે?
હા, એ પણ 500માં બે.
ઓકે, બરાબર, જોઈ લો ભાઈ, બધી જ વસ્તુઓ જોરદાર છે. ઓકે, હા, બરાબર બરાબર. ઓકે, આ બધું 500માં બે. ઓકે, ચલો, લોંગ ટી શર્ટની જોડે જોડે તમને ક્રોપ ટી શર્ટનું પણ કલેક્શન 500માં બે મળી જશે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો કુણાલ ચાર રસ્તા માર્કેટમાં. ઓકે, જ્વેલરીનું કલેક્શન છે, જોઈ લો ભાઈ. હેવી બુટ્ટીઓનું કલેક્શન 150, 180 રૂપિયા જેવી પ્રાઇસની અંદર છે, જોઈ શકો છો. એના સિવાય તમને સેટનું કલેક્શન મળે છે. લોંગમાં છે, ચોકોરમાં છે. લોંગમાં પણ છે ને આમાં 100 રૂપિયા જેવી પ્રાઇસની અંદર બધી જ વસ્તુઓમાં. આ સેટ બધા 100વાળા ભાઈ, 100 અને 200 અલગ અલગ છે.
છે જો મોતી વાળું. આ કેટલા વાળું છે?
200 રૂપિયા. એટલે લોંગમાં લો મોતીવાળા ને એવા એ 200 રૂપિયાવાળા અને શોર્ટ જે છે એ 100 100 રૂપિયાવાળા. ઓકે, જોઈ લો ભાઈ, કુણાલ ચાર રસ્તાનું માર્કેટ તમારી માટે બિલકુલ જોરદાર ભરાઈ ગયેલું છે અને આખું સમર કલેક્શન, બધું જ ન્યૂ કલેક્શન તમને અહીંયા મળી જશે, જોઈ લો. શું રેન્જમાં છે આપણી પાસે? 100 રૂપિયામાં કુર્તી. વરસાદ આવ્યો ને ભાવ ઘટી ગયો, શું વાત કરો છો? બરાબર, બિલકુલ હેવી કલેક્શન તમને કુણાલ ચાર રસ્તા માર્કેટની અંદર મળી જશે. જોઈ લો ભાઈ, આખું માર્કેટ ભરાયેલું છે અને બધા જ લોકો શોપિંગ કરવા આવેલા છે. તમે પણ આવી જજો, વિડીયો શેર કરી દેજો.
તમારા બ્લોગ જોઉં છું રોજ, તમે અલગ અલગ જગ્યાએ ફરતા એટલે અમે જોઈએ છીએ.
બરાબર. શું નામ છે?
સરગમ શાહ.
માર્કેટ બંધ થવાનું કેવું? બંધ થાય તો સારું કે ચાલુ રહે તો સારું?
ના ના, ચાલુ રે.
ચાલુ રહે તો સારું ને? બરાબર.
અને આ લોકો કે છે કે છોકરીઓને છેડતી કરે છે, એ સાચી વાત છે?
કેટલા
ના ના, એવું કઈ છે નહીં. પબ્લિક અહીંયા બધી સારી જ આવે.
એવું કશું સારી જ છે ને? બધા વેપારીઓ પણ સારા
અને વેપારી કેવા છે? વેપારી બધા કેવા, આમ સારા છે કે આમ? હા, સારા. હું તો આવું છું રેગ્યુલર, પણ સારા જ છે.
સારા વેપારી. બરાબર. કોઈ જાતની એવી કોઈ છેડતી બેડતી બનતી નથી, હે ને?
જોયું નહીં, પછી ખબર નથી.
બરાબર. ઓકે, વાંધો નહીં. ચાલો મળીશું. હા, ફોલો કરતા રહેજો. ધન્યવાદ. ડિઝાઇનર હેવી બ્લાઉઝનું કલેક્શન છે, 400 રૂપિયા.
400માં, હા, 500 વાળાના 400 રૂપિયા થઈ.
બરાબર બરાબર છે. આમાં બધી સાઈઝો હોય બેન?
આમાં 40 સાઈઝ સુધી આવશે.
અચ્છા, બરાબર.
એમાં ઉપર કલર બતા.
એમાં કલર બલર બધા મળી જાય એવું ને?
એમાં પિંક આવશે, મરૂન આવશે, ગોલ્ડન આવશે.
અચ્છા, ઓકે. આમાંય ભાવ થઈ જશે. આ પ્લેનમાં પણ એવી રીતે જ હોય?
આ 500ના બે.
આ બધા 500ના બે છે, 250નું એક.
500ના બે અને 250નું એક. તમે જોઈ લો, ડિઝાઇનર બધા તમને બ્લાઉઝનું કલેક્શન અહીંયા મળી જશે. જોરદાર કલેક્શન છે. કોઈ પણ સાડીનું મેચ ખોવાઈ ગયું હોય તો ફટાફટ આવી જાઓ, બ્લાઉઝીસ મળી જશે. ડિઝાઇન મારા પીલો કવર ડિઝાઇનર અહીંયા મળી જશે. જોઈ લો, ઊનના દોરામાં ખાદીમાં વર્ક કરેલું છે. 650માં 5 મળશે,
650માં પાંચ. હા, 650માં પણ ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે. બરાબર. જોઈ લો, આવી રીતની ડિઝાઇન આવશે. બરાબર. એના સિવાય અલગ અલગ ડિઝાઇન તમને આવી રીતે મળી જશે. જો પાંચ પાંચ ડિઝાઇનો આવે અલગ અલગ.
પાંચ પાંચ નો પીસ જ છે.
ઓકે, જોઈ લો ભાઈ, અલગ અલગ ડિઝાઇનો તમને મળી જશે પાંચ પાંચના સેટની અંદર.
સરખા તમને ડિઝાઇનમાં મળી જશે.
હા, એમાં ભાવ થઈ જશે. ઓકે, જોઈ લો, એવી રીતે જ તમને સોફાની જે ઉપરની સીટ આવે છે એનું કવર મળી જશે. એમાં પણ આખું હેવી વર્ક કરેલું છે. 1500 રૂપિયામાં 10 પીસ આવશે, હે ને? અને એમાં પણ ભાવ થઈ જશે અને એમાં પણ તમને મેચિંગ ડિઝાઇનો મળી જશે. જે રીતે પીલોમાં તમને ડિઝાઇન જોઈએ, આમાં જોઈએ, એવી રીતે અલગ અલગ ડિઝાઇનો બધી મેચમાં મળી જશે. જો, અલગ અલગ બધી ડિઝાઇનો બધી મળી જશે. તો ભાઈ જો, કુણાલ ચાર રસ્તા માર્કેટ બિલકુલ ચાલુ છે અને રોજે ચાલુ રહે છે. બટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. જે પણ કલેક્શન તમને બતાવ્યું, હા, જે પણ કલેક્શન તમને બતાવ્યું,
શોપિંગ કરવા આવી જજો ફટાફટ. હા, બધી જ વસ્તુઓ મળશે, કે એવું નથી કે આ મળશે તે મળશે એવું નહીં. જે તમને જોઈએ એ ચોલીથી લઈને સાડીઓ, ડ્રેસ, બધું જ તમને અહીંયા મળી જવાનું છે.
જેવું આપણે લોકો સાથે વાત કરી, ભાઈ અહીંયા કોઈ પણ પ્રકારની કોઈ પણ રીતની કોઈની પણ છેડછાડની કે કોઈ પણ વસ્તુઓ થતી નથી. વ્યવસ્થિત પાર્કિંગ કરાવવા માટે પાર્કિંગ માટે માણસો મૂકેલા છે અને પાર્કિંગનો લોટ પણ એમનો અલગ છે. આ જોઈ લો, આ બાજુ પાર્કિંગનો લોટ છે અને આ બાજુ માર્કેટ ચાલી રહ્યું છે. બસ તમે પણ તમારા ગ્રુપમાં વિડીયો શેર કરી બધાને માહિતી પહોંચાડી દેજો કે કુણાલ ચાર રસ્તા માર્કેટ ચાલુ છે અને શોપિંગ કરવા આવી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.